હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. અત્યારે વાગ્યા છે સવારના સાડા દસ અને હું, બાપુજી ને બેન જાય છીએ અત્યારે ડૉક્ટર પાસે બતાવવા માટે. બેનના ગાલમાં ઇન્ફેક્શન કંઈક થયું છે. ત્રણ ચાર દિવસથી એક ડૉક્ટરની દવા પણ લઈ લીધી, ફરક નથી પડ્યો. એટલે અત્યારે એક એમડી છે, એમને બતાવવા જાય છે. જોઈએ હવે ત્યાં શું કહે છે. પહેલાં એવું હતું ગાલ પચોડિયાનું કંઈક લાગે છે, પણ I think ગાલ પચોડિયા નથી. હવે જોઈએ. અને બસ હવે બાપુજી રેડી થઈ ગયા, જો હવે નીકળીએ છીએ અમે લોકો. ચાલો, ટાટા,
હા, ટાટા બાય.
બાય. આખો દી ફોનમાં જ હોય.
કમેન્ટ વાંચું છું, તમે જે કર્યું ને.
બપોરના વાગ્યા છે દોઢ અને ડેન્ટિસ્ટ એમડી પાસે આવ્યા, પછી એમને કીધું કે ડેન્ટિસ્ટનો અભિપ્રાય લેજો. ડેન્ટિસ્ટ પાસે ગયો, પછી ડેન્ટિસ્ટે એક એક્સરે પડાવવાનું કીધું તો એ પડાવવા ગયા હતા. એ પડાવીને પાછો ડેન્ટિસ્ટ પાસે ગયો તો એની ઉપર જે સર્જન આવે, ડેન્ટિસ્ટ ઉપર જેને ડિગ્રી લીધી હોય એને એ અભિપ્રાય લીધો. તો એમનું કહેવાનું એમ થાય છે કે આ ડાપણ દાઢનું છે, રસીને લીધે થયું છે. છતાંય હવે પાછા એમડી આગળ રિપોર્ટ જે કરાવ્યા હતા ને ત્યાં આગળ મોઈ આ બેન ને પપ્પા બેઠા છે. હવે જાણીએ કમલભાઈ શું કહે છે. અત્યારે બસ અમે સવા બે જેવું વાગ્યા છે અને અમે લોકો હવે નીકળીએ છીએ બેક ટુ હોમ. ઘરે પહેલાં જમી લઈ, જોઈએ હવે આજે ને આજે ડૉક્ટરનું કેવું એવું થાય છે ડેન્ટિસ્ટનું કે આજે ને આજે સર્જરી જો કરવી જોશે. અને સાહેબે એવું કીધું છે અત્યારે જ્યાં અમે એમડીને બતાવ્યું ને કે હજી તમે બીજો ઓપિનિયન લેવો હોય તો લઈ લ્યો. એના માટે બી એક જગ્યાએ કોન્ટેક્ટ કર્યો છે. હવે એ થોડીક વારમાં ત્યાંથી કોલ બેક આવશે કે ડૉક્ટર આજે મળી શકશે કે નહીં, નકર બીજા કોઈક ડૉક્ટરનો ઓપિનિયન લઈ લેશું, પછી સર્જરીનું આજે જોશું. પણ વહેલી તકે કરવી પડે એમ છે એવું કીધું છે ડૉક્ટરે. જમી લીધું?
હમ.
હમ
હા.
જમી લીધું?
હા, મને જમાડી લીધી ક્યારની કલાક થઈ.
બહાર જમી લીધું.
આવી કે નહીં લાઈટ?
લાઈટ તો સાડા અગિયારે આવી ગઈ.
ઓકે.
સારું કહેવાય. બધો ઓલો પેનાસોનિક નો બેટ.
મજા આવ્યા કે કોઈ
સમાચાર આવી ગયા છે.
હા.
સોનોગ્રાફી કરવાની કીધી હતી, સોનોગ્રાફી કરાવી.
હા.
હવે હમણાં ડૉક્ટરને પાછી સોનોગ્રાફી બતાવે છે, પછી કન્ફર્મ ખબર પડશે.
ઠીક. ઠીક.
પવન કેવો આવે છે બહારથી? બહારથી પવન કેવો આવે જોયું?
હા.
દવા ખાતો થઈ ગયો.
હા, પણ આ કેમ નથી થતું? કા ઊંચું નીચું
તો એને ખબર નવે નવું. આ સ્માર્ટ હવે કોઈ વસ્તુ ન લઈ આવતો, સ્માર્ટ નહીં, આપણે સાદું જ લેવું.
આવી ગયા હો ભાઈ.
મામા બનાવવાની વાત સ્માર્ટમાં એમ કે તમારા પૈસા વધારે લે.
એમ
હવે હું તને શું કહું છું, ઓપરેશન ટાણે પતી ગયું હોય તો પછી હાજર થઈ જાય.
હા, પણ ઓપરેશન નું કે તો જાવ ને બા.
હા
એ ડોક્ટરે અલગ રિવ્યુ આપ્યો છે, હમણાં ખબર પડે એટલે કહું હો.
હા
હમ અમે વાત કરી જ છીએ, ચિંતા ન કરો. હમ કેતા નથી, પણ બાને કયું ની ચિંતા છે કા
હા,
કયું ના પૂછે છે શું જવાબ આવ્યો, શું જવાબ આવ્યો. હમ
નો અહીંયા વોટિંગ ટાઈમ ઉપાધિ આવે.
એકચ્યુઅલમાં છે ને બે દિવસથી તમને લોકોને ખ્યાલ છે કે એસી નહોતું અને આ બાજુથી પશ્ચિમ સાઈડ અમારું છે, એટલે સૂરજ બપોરે બે બે સવા બે વાગ્યા પછી અમારી ઉપર જે આ બાજુથી આવતો હોય ફૂલ ગરમી હોય. શૂઝ ધોઈને મૂક્યા હોય ને એટલે એક કલાકમાં અમારા સુકાઈ જાય, એટલી ગરમી તાપ હોય. અત્યારે ગરમીનો પારો બહુ હાઈ છે, એટલા માટે શું છે કે તરત રૂમ ટેમ્પરેચર એટલું હાઈ હોય ને કે ત્યાં સૂઈ શકાય એવી હાલત જ નથી હોતી ગરમીને લીધે. હોલમાં હું ને રિયાન અમે લોકો એસી ચાલુ કરીને સૂતા હતા. ફાઇનલી આવ્યા એ લોકો, એની રીતે મૈથા. એ લોકોને ક્યાંકથી ગેસ લીકેજ થાય છે એવું કહેવાનું થાય છે, ત્યાં જ ક્યાં કુલિંગ ડાઉન થઈ જાય છે. એ પ્રોબ્લેમ સોલ્વ હજી સુધી થયો નથી. એ લોકોને જ્યાં જ્યાં ડાઉટ લાગતો હતો ત્યાં ત્યાં એમને એની રીતે અત્યારે સરખું કરી ફરીથી એની રીતે જે કરવાનું છે એ કર્યું. એમનું કીધું કે નેવું ટકા એ કે કદાચ પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો હશે, બાકી સાચી માહિતી એમ કહો ને કે એક બે દિવસ વાપરશું પછી જ ખબર પડશે. ને જો સોલ્વ નહીં થાય તો એમને કહી દીધું કે આખું એસી અમારે લઈ જવું પડશે, બધું છૂટું કરી અને એનું ટેસ્ટ કરવું પડશે. ખબર નહીં ક્યાંથી આવો ઇસ્યુ આવ્યો છે, રામ જાણે. એટલે એક બાજુ એ હતું, આવ્યા હતા એટલે મારે ત્યાં રહેવું પડે એમ હતું.
અને બીજા ડૉક્ટરનો ઓપિનિયન લેવાનો હતો. મોટાભાઈ ડાયરેક્ટ ત્યાં પહોંચી ગયા, રિયા અને બેન અહીંથી ગયા. અને ન્યૂઝ એવા આવ્યા છે કે એ ડૉક્ટરે અલગ કીધું છે કે જરૂર નથી, છતાં એમને કીધું સોનોગ્રાફી કરાવો પછી ફાઇનલ ખબર પડે. એટલે એ લોકો સોનોગ્રાફી કરાવી અને અત્યારે ડૉક્ટર પાસે બેઠા છે. અને બસ એ લોકોનો શું જવાબ આવે એ ખબર પડે કે હવે હજી કોઈ ડૉક્ટરનો ઓપિનિયન લેવો છે તો હું ડાયરેક્ટ ત્યાં પહોંચીશ, અથવા તો એમડીને હજી મારે કહેવાનું છે, જાણ કરવાની છે કે ભાઈ આ ડૉક્ટર હવે આ રીતના કીધું. એટલે હવે ફોન આવશે પછી હું નીકળીશ ને ડિસિઝન લેવાશે કે હવે શું કરવું. એટલે બા કયું ના ચિંતા કરે છે કે હવે દીકરીને શું છે હવે ખબર પડે તો કંઈક આઈડિયા આવે કે હા
પછી ક્યાંય ભેગી ન જઈ શકું, હાલી ન હકી, મારું ધ્યાન રાખે કે એનું રાખે, કે ભેગા ન જઈ શકી.
કાંઈ છે નહીં. કીધું ડૉક્ટરે કે કદાચ જો એ કરવાનું થાય ને તો એક ખાલી ચેકો મારવાનો છે, આપણો ડાપણ દાઢ કાઢીને એ રીતના ચેકો જ મારવાનો છે, કાંઈ મોટી સર્જરી નથી. અને એ જે છે એ હમણાં ખબર પડી જશે, ફોન આવી જશે રિયાનો.
હમ.
હમ
તો આપણે કેવું ધ્યાન ક્યાં નથી.
કેયુરભાઈએ કીધું ને એ જ ડૉક્ટર પાસે ગયા છે અત્યારે.
ઠીક.
એટલે જે કહેશે ને એ પ્રમાણે પછી કેયુરભાઈ હારે વાત કરવાની છે, પછી આપણે એમ આપણા જે એમડી છે એમની હારે વાત કરવાની છે કે હવે આગળ ઓપિનિયન શું લેવો કે શું કરવું, દવાથી ફેર પડશે. ઓકે, ચિંતા કાંઈ છે નહીં.
એ તો મને ખબર છે, એમાં શું ચિંતા? ઓ ચિંતા ના હો તો કે ગાલ પટોળિયા. મેં કીધું ના, તને કંઈક દાંતમાં લાગી ગયું હોય ને, મેં દાંતનું જઈ શકે ત્યાં તે કારે બે દાપણ દાઢ આવે.
નો એકચ્યુઅલમાં અમને બધાયને ડાપણ દાંત છે, મને અંદર નીચે બે સાઈડ છે, રિયાની આગળ જો આગળની સાઈડ દાંત આગળ આગા પાછા છે, અને બેનને એવી રીતના અંદરની સાઈડે અલગ અલગ દાઢ છે. એટલે સવારે જે બતાવ્યું ને ત્યારે એ ડૉક્ટરનું કહેવાનું એમ હતું કે એકવીસ વર્ષ સુધીમાં જે કાંઈ બી દાઢ આવી હોય ને એ આવી જાય, પછી જે દાઢ આવે ને એ આવી તકલીફદાયક હોય, જે અલગ ઉંમરમાં ગમે ત્યારે આવે ત્યારે. હવે જે હોય બા હમણાં ખબર પડી જશે, don't worry, be happy.
આપણે નહોતા ઓલો મારી દાંત ડાપણ દાંત કઢાવવા નિર્મળા ઉપર તાર દોસ્તાર ને ગયા તો.
ત્યાં જ ગયા હતા અમે, સવારે બતાવ્યું ને એને ત્યાં જ બતાવ્યું છે.
ઠીક.
આમાં પાછું ડેન્ટિસ્ટ ને એની ઉપર કંઈક કહેવાય, હું નામ ભૂલી ગયો એમનું, હું પૂછવું પડે. એ ડૉક્ટર રાજકોટમાં અઢાર જ છે, એ ટૂંકમાં સર્જરી એ એ કરતા હોય એટલે એમનો ઓપિનિયન લેવાનું હોય.
હમ. હમ.
હા, એક બાજુ એસી અને એક બાજુ નો હોય એવી બેનની ઉપાધિ આવી, કાંઈક ને કંઈક અમારે ચાલુ જો.
એ પણ થોડું થોડું હોય ત્યાં સુધી ગનકાર્યું નહીં ને એટલે નકર જરાક આમ હોજો આવી ગયો ને તરત.
પણ બા આપણે ત્યારે નોર્મલ ડોક્ટરને બતાવ્યું ને, આપણને એમ કે ગાલ પચોડિયા આવી છે, એમાં તરત નિવારણ તો નીકળવું પડે ને ભાઈ.
હા હા, કે ગાય પચોડી આવી તો હોજો બેસી જશે.
તો ખીચડી બંધ કરી દઉં ને હવે ખીચડી. હા, સાત વાગી ગઈ. હે, મેં તો બંધ કરી દીધો. ખીચડી થઈ ગઈ, મારું શાક થઈ ગયું, પણ આ રિયાનું ને બાનું છાલું વિનાનું શાક ચડતા બહુ વાર લાગી ભાઈ સાહેબ. ચાલો હવે રેડી છે. અને આ બેન હાટું કાઢી લીધું છે અને આ અમારા માટે વધારે, ઓહો ફૂલ કરી દીધું, વધારે સ્પાઈસી. અને અહીંયા હિંચકાની મોજ. વાહ,
હમણાં ગીત સારા આવે છે મુકેશ.
હાલો રેડી હો જમવાનું. આ લોકો આવે એટલે બેહી જાય. હમ
દીદીની દવા લેવાઈ ગઈ છે, સોનોગ્રાફી કરી, પાંચ દિવસની દવા આપી છે, પાંચ દિવસમાં એમને સરખું થઈ જશે. એટલે અમે ઊભા છીએ આઈસ્ક્રીમ બચીસ કેન્ડીમાં આઈસ્ક્રીમ ઘરે લીધા જાય ને, બધાને મજા આવી જાય રાત્રે આઈસ્ક્રીમ ખાવાની, એટલે આઈસ્ક્રીમ પેક થાય છે. આઈસ્ક્રીમ આવી ગયો છે.
હા, બરાબર. હા, હમ હા, બરાબર. કાંઈ વાંધો
હું જ આઈસ્ક્રીમ
આઈસ્ક્રીમ એકદમ નવો, તમારે ટ્રાય કરવાનો છે, તમને બહુ ભાવશે એવો આઈસ્ક્રીમ છે.
ઓગળી જાય હમણાં તારો લોકો જમીને.
હા, ફ્રીઝ ફૂલ કરી દઈ છે હમણાં અમે.
હા, એવું કરો. હાલો,
હાલો, યે લીજીએ.
શું કીધું ડોક્ટરે? શું કીધું?
ડૉક્ટરે પાંચ દિવસની દવા આપી છે. એને એમ કીધું કે છે ને તમે બે દિવસ લઈ જુઓ, પછી જો સોજો વધ્યો હોય તો તાત્કાલિક આવી જજો.
અમે કમ
દોશી સાહેબ એમ જ કીધું, ડૉક્ટર સારા છે, પણ જો વધે બે દિવસ પછી તો જાજો, અસર થતા બે દિવસ લાગશે દવાની.
હા.
ઓકે,
એટલે બાકી
હાલો, વાંધો નહીં, મૂકી દો. હાલો, આઈસ્ક્રીમ
હમ જો તો થઈ ગઈ છે ને ખબર.
બધુંય થઈ ગયું, બધું જોવાઈ ગયું.
ના, ખીચડી જોઈ લે ને.
અરે જોવાઈ ગયું, પણ તમને મારા ઉપર ભરોસો નથી?
ના નથી.
મમ્મી, તેનું મેરે પે ભરોસો નહીં કે?
આઈસ્ક્રીમ
બતાવવા જવાનું ને.
નહીં કે મેરે પે ભરોસો નહીં કે?
એ હે, પણ આમાં એક વાર ખા મારા કીધે રહી ગઈ હતી ને હમણાં બે ત્રણ દી.
એ તમારા કીધે ભલે રહી ગઈ, મારા કીધે નથી રહી. ચેક કરી લીધી અમે.
ઠીક, તો કોઈ વાંધો નહીં.
કોઈ વાંધા નહીં ના?
ના, બે જ જાય,
હિન્દીમાં હિન્દીમાં કોઈ પ્રોબ્લેમ નહીં.
કોઈ પ્રોબ્લેમ નહીં.
હવે એ ડોક્ટરના
હમને
ઉંમર લાગ
ચાલો, મળી લ્યો.
ગુજરાતી જ છીએ અમે.
ચિંતાની વાત કરી આ જોશી સાહેબ.
કોક આવવાનું હતું પોતું મારવા.
હવે જમીને ભૂખ લાગી છે મને, જમીને થશે, ચાલશે.
ચાલશે સાહેબ, ચાયકું શાક.
હજી હવે બેવું છું.
ઓકે, ઉદઘાટન એમ
મસ્ત શાક ત્યાં છો ભાઈ. ઓ
તો સારું, લ્યો.
આજ રિયા રિયા ખુશ ખુશ, આજ એટલે જ રિયા જોઈને જ ખુશ થઈ ગઈ શાક જોઈને.
છાસ છાસ ખીચડી જમો છો હે?
હા, મેં કીધું શાક ને ખીચડી એ આનંદે કર્યા છે. એ બધા સીટીઓ એને વગાડી.
ચમચી આપો તો અહીંયાથી.
ખુશ કરવા તો લઈ આવ્યા છીએ આપણે એને.
હજી હમણાં બાકી મને કઈ ખાવાનું ભાવતું નથી.
શું
હમણાં જ મને કઈ ખાવાનું ભાવતું નથી હવે.
શું થયું?
બરાબર, મીઠું ઓછું છે થોડું.
બાકી બધું બરાબર?
હમ મીઠું ઘટે છે.
તીખું તીખાસ બરાબર છે?
હમ
હમ
આપણે તો આવું ખાઈ તીખું એવું જ છે.
હમ
અત્યારે ફ્લેટમાં નીચે હું વોકિંગ કરવા આવી છું. દીદીને આજે આરામ કરવાનો છે, તો જો નીચે બધા કિડ્સને ગેમ રમાડે છે. વેકેશન ચાલે છે તો મજા આવે ને. કોથળા કૂદ, સાયકલિંગ, પછી બોલથી, પછી રેસ, લીંબુ ચમચી, એવી બધી ગેમ ચાલુ છે અહીંયા.
હા, મોજ. હા,
ઓ આવી જો
હવે આમાં એથી વિશે શું કરવું? એસી માંથી સ્મેલ આવે તો
પરફ્યુમ છે તો એની અંદર આપણી પાસે અહીંયા આટલા બધા છે સ્ટોક, બતાવો તમારે.
ચોવીસ ઉપર હશે કદાચ, એટલે
જો આમાંથી કોઈ એક ખાલી થઈ જાય તો આપણને વાંધો નથી. કયો છાટું બોલો અંદર?
હવે રૂમ ફ્રેશનર છે કેતા હોય તો ઈ છે.
અને મગજ
મગજ મારા પાસે બે છે, તમારા પાસે કેટલા છે એ તમને ખબર. કેટલા છે? તમે તો ગણાવી ન શકો એટલા છે ને તમારા પાસે. શું હોય શકાશે?
કાલ રાતે આ કોણ ખરાટા મારતું તું?
કાલ રેવા દ્યો, કાલ તો હું નહોતી જ મારતી, કાલ તમારે પેલા સુઈ ગયા હતા. માંથી પવન તમને આવતો હતો ને, તમે બધું મારો પવન રોકી લેતા હતા અહીંયા આમ.
તો તારે અહીંયા બહાર હુઈ જવાય ને અહીંયા
તમારે ગાદલું કરાવી દેવાય ને તો ન્યાય સુઈ જાય.
ગાડલાની શું જરૂર છે તારે?
ગાદલા વગર સુઈ શકાય?
વાહ.
ન સુઈ શકાય. તમે જોવો છો ગાદલા વગર?
હમ મારે આવી રીતના ગમે ત્યારે ઇમરજન્સી હોય તો ગમે એ હુઈ જાવ.
કે દિવસ ઇમરજન્સી હોય તો ને, અત્યારે છે ઇમરજન્સી સુવાની?
તો એ તારી ઇમરજન્સી જ કહેવાય ને.
ના, મારી ઇમરજન્સી નથી.
પવન રોકાઈ જતો તારે.
તમને મારા મગજથી આટલી બધી તકલીફ શું છે મને ઈ નથી સમજાતું.
જો જો મને ક્યાંથી ધક્કો મારીને લઈ આવી.
એને મારા મગજથી એટલી બધી તો શું તકલીફ છે ને ખબર નહીં. તમારી પાસે નથી બે છે કે નહીં?
લોકો જોવે છે કે આ જો તમે, આ તમે જોવો.
આ આ બતાવો, આ આ બતાવો, આ બતાવો. જો જો એ જાતે સોરી ન બોલી શકે ને તો આવી રીતે અહીં કાન પકડાવું આમ આમ, અને પછી બહુ રિપીટ કરશે. રિપીટ આ એસ ઓ બોલો. કાલ છે ને કેવું થયું ખબર છે? કાલે ગઈકાલે છે ને હું.